આકાશવાણી ભુજ સમાચાર તોફિક સમા વાંચે છે. નમસ્કાર. કેન્દ્ર સરકાર ઓપરેશન સિંદૂર બાદ પાકિસ્તાન સમર્થક આતંકવાદ સામે ભારતના દ્રષ્ટિકોણને રજૂ કરવા સાત બહુપક્ષીય પ્રતિનિધિ મંડળને વિવિધ દેશમાં મોકલશે. આ પ્રતિનિધિ મંડળ આ મહિનાના અંતમાં સંયુક્ત રાષ્ટ્ર સુરક્ષા પરિષદના સભ્યો સહિત મહત્વના સહયોગી દેશની મુલાકાત લેશે. તેમાં વિવિધ રાજકીય પાર્ટીઓના સાંસદ અને પ્રતિષ્ઠિત રાજદ્વારીઓ સામેલ થશે. આ પ્રતિનિધિ મંડળમાં કોંગ્રેસ સાંસદ શશી થરૂર, ભાજપના સાંસદ રવિશંકર પ્રસાદ, જનતાદળ યુનાઇટેડના સાંસદ સંજય કુમાર ઝા, ભાજપ સાંસદ વૈજયંતી પંડા, ડીએમકે સાંસદ કનિમોજી, એનસીપીના સાંસદ સુપ્રિયા સુલે અને શિવસેના સાંસદ શ્રીકાંત શિંદે સામેલ છે. સંસદીય બાબતોના કેન્દ્રીય મંત્રી કિરેન રિજિજુએ પ્રતિનિધિ મંડળને રાષ્ટ્રીય એકતાનું શક્તિશાળી પ્રતીક ગણાવ્યું છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ગાંધીનગરમાં 708 કરોડ રૂપિયાના વિવિધ વિકાસ કાર્યોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું. આ વિકાસ કામોમાં ગાંધીનગર મહાનગરપાલિકા દ્વારા નવનિર્મિત પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર વાવોલ, ચ રોડ પર નિર્મિત સેક્ટર 21 અને 22ને જોડતા અંડરબ્રિજનો સમાવેશ થાય છે. આ પ્રસંગે જાહેર સભાને સંબોધન કરતા ગૃહમંત્રી અમિત શાહે આતંકવાદને નાબૂદ કરવા માટેની ભારતની પ્રતિબદ્ધતા દોહરાવી અને જણાવ્યું કે આતંકવાદ સામે મોદી સરકારે અપનાવેલા કડક વલણની દુનિયાભરમાં પ્રશંસા થઈ રહી છે. તેમણે કહ્યું કે ભારતની સામે કરેલા કોઈપણ આતંકી પ્રવૃત્તિનો જવાબ કડક કાર્યવાહીથી આપવામાં આવશે. પહેલગામમાં થયેલા આતંકી હુમલા બાદ ભારતીય સેનાએ ઓપરેશન સિંદૂર દ્વારા આતંકીઓનો ખાત્મો બોલાવી દેશને ગૌરવ અપાવ્યું. સેનાના આ પરાક્રમને બિરદાવવા રાજ્યમાં વિવિધ સ્થળોએ તિરંગા રેલી યોજાઈ રહી છે. ગઈકાલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અમદાવાદમાં લપકામણ ગામથી અદાણી શાંતિગ્રામ સુધી તિરંગા બાઇક રેલીમાં જોડાયા હતા. શ્રી પટેલે આ રેલીમાં સહભાગી થઈને યુવાનો અને ગ્રામજનોમાં રાષ્ટ્રપ્રેમનો સંચાર કર્યો હતો. માંડવીમાં પંડિત શ્યામજી કૃષ્ણ વર્માની પ્રતિમાને નમન કર્યા બાદ તિરંગા રેલીને પ્રસ્થાન કરાયું હતું. રેલી શહેરના મુખ્ય માર્ગો પરથી પસાર થઈ હતી. રેલીમાં ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, નગરપાલિકાના પ્રમુખ હરેશ વિંજોડા સહિત મોટી સંખ્યામાં નાગરિકો જોડાયા હતા. કેન્દ્રીય જળશક્તિ મંત્રી સીઆર પાટીલે ખેતરમાં બોર કરીને પાણી જમીનમાં ઉતારવા ખેડૂતોને અનુરોધ કર્યો. સુરતમાં યોજાયેલા રેઇન વોટર હાર્વેસ્ટિંગ કાર્યક્રમમાં શ્રી પાટીલે આ મુજબ જણાવ્યું હતું. શ્રી પાટીલે વધુમાં જણાવ્યું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ 2 વર્ષ 2021માં કેચ the rain water હાર્વેસ્ટિંગનો સંકલ્પ આપણને સૌને આપ્યો હતો, ત્યારે કર્મભૂમિથી માતૃભૂમિ માટે દરેક વ્યક્તિએ યોગદાન આપવું જોઈએ. આઈપીએલની મુલતવી રહેલી મેચો ગઈકાલથી ફરી શરૂ થઈ છે. રોયલ ચેલેન્જર્સ બેંગલુરુ અને કોલકાતા નાઇટ રાઇડર્સ વચ્ચેની મેચ વરસાદના કારણે રદ થઈ હતી. બંને ટીમોને એક એક પોઈન્ટ મળ્યા છે. દરમિયાન આજે ગુજરાત ટાઇટન્સ અને દિલ્હી કેપિટલ વચ્ચે મેચ રમાશે. દિલ્હીમાં અરુણ જેટલી સ્ટેડિયમ પરની મેચ સાંજે 7:30 વાગે શરૂ થશે. ગુજરાતની ટીમ 16 પોઈન્ટ સાથે પોઈન્ટ ટેબલમાં બીજા સ્થાને આવી ગઈ છે, જ્યારે દિલ્હીની ટીમ 13 પોઈન્ટ સાથે પાંચમા ક્રમે છે.
ગુજરાત પોલીસે સાયબર ક્રાઇમ વિરુદ્ધ મોટી કાર્યવાહી કરતા છેલ્લા ગત 15 દિવસમાં મહત્વના 12 સાયબર કેસ ઉકેલ્યા છે. રાજ્યના ચાર મહાનગર અમદાવાદ, સુરત, રાજકોટ અને વડોદરાની સાયબર ક્રાઇમ ટીમો તથા State Cyber Crime Cell Chinese cyber crime ગેંગના સાગરીતો અને ડિજિટલ અરેસ્ટ જેવા ગુનાઓ આચરનારા શખ્સોને ઝડપી પડ્યા છે. આ સફળતા બદલ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ગુજરાત પોલીસની તમામ ટીમો અને તેમને માર્ગદર્શન આપનાર અધિકારીઓને અભિનંદન પાઠવ્યા હતા. રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયે જૂનાગઢ સર્કિટ હાઉસ ખાતે ક્રાઇમ કોન્ફરન્સ યોજી હતી. આ પ્રસંગે શ્રી શાહે ત્રણ વાત અમારી અને ત્રણ વાત તમારી એ માધ્યમથી પ્રજા સાથે મિત્ર બનાવવા પોલીસ અધિકારીઓને અનુરોધ કર્યો હતો. રાજ્યમાં આગામી 7 દિવસ કમોસમી વરસાદની આગાહી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર 7 દિવસ દરમિયાન રાજ્યમાં મહત્તમ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર થવાની શક્યતા નથી. આગામી 7 દિવસોમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની શક્યતા છે. આજથી 22મી મે સુધી બનાસકાંઠા, અરવલ્લી, પંચમહાલ, દાહોદ અને મહીસાગરમાં છૂટાછવાયા સ્થળે હળવાથી મધ્યમ વરસાદ અને ગાજવીજ સાથે વરસાદ પડવાની શક્યતા છે. અને આ સાથે આ સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.